અને આપણા ચાહકોને માહોલ ગરમ કરી નાખ્યો છે. આ સ્ટેજ આગા પાછું થાય છે આમથી આમ કઈ નહીં.
Hello hello
hello hello. હા, મારું અમદાવાદ. હા, ખરેખર આટલી ગરમી પડે છે અને આ વિફરેલા બંકા આટલી ગરમીમાં ઊભા છે હો. આ સપોર્ટ ના કહેવાય, પ્રેમ કહેવાય અમારા ચાહકોનો. હા,
એટલે એવું નહીં વાઘા, અભરો એક જ મિનિટ.
એ
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લ્યા. શું કહેવું?
માહોલ ખરેખર માહોલ જમાડી દીધો, માહોલ ગરમ કરી દીધો.
કાળી ગાડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારો, મન નમ્યા ઈન નમોહમાં પડે ઈન પાડું. આ તો મને પાડવાનો ટાર્ગેટ છે.
એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડે મોટા વિચારીને બોલજે.
આ ઉભો નહીં એને.
ઓય નકે આ મારા ચાહકો તો ચા પી પણ તું ગોઠિયા ખાય. ઓય
એટલે વાઘાઈ, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું ખાતરી ફરજો એમ. હે, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હાલે નો જીતો આમ તો વાગે છે. બસ અમારા અહીંયા પતી ગયું વાત.
ખરેખર બોલી નહીં કેતો આર્યો.
હા, એટલે ઓભળો મારી વાત, વાકણ દાદાગીરી કર્યા જેવી નહીં, વાકણ બધા ચાહકો છે ને એટલે એમ, બીજું કોઈ નહીં. હા, એટલે વાઘોજી, મારે એક વાત કહેવી છે.
એ ફૂમતે મારે એક વાત કહેવી છે કે તોબલા તો મજબૂત છે ને,
હા હા
તોબલા તો મજબૂત છે ને એમ.
ઓભળો, એ ટોબલા મજબૂત જ છે, બરાબર, ભગવાનની દયા જ છે, કોઈ નહીં થાય. પણ એ મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે, બરાબર, અને કેટલાય દાડેથી વાયરે ભરાણો છે કે હું જ કોક છું એમ, પણ ખરેખર હોમો આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન જો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ હું યાર આબરૂ જાય એવું કરે તું એ.
હા, કેમ
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઢા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે.
એ, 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 એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હે હા હા,
કને કહેવાય છે બધું?
તે વળી લાગુ પડતું હોય તો વઠું ઓઢી લ્યો તો કહેવાના આવે છે ને કોઈ.
હા, એટલે હેડો ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા,
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને? હે, હવે આજની વાત નહીં કરતો, કાલનો વિડીયો કદી જોયું તું કહેજે મન.
ઉડાડી મેલ્યો ની ઉલાડી મેલ્યો. એ એ હરી હરી
કાલનો વિડીયો કને જોયું તું? આ એમ કે છે કે આ ઉડાડી મેલું, પેલું ઉડાડી મેલું, ઓને ઉડાડી મેલું, પેલાને ઉડાડી મેલું. આજે બંકો થતો ફરે છે ને, એટલે કૂતરાથી બીવાણો જ ના બીવાણો. અને એ ઓરિજિનલ નતો, નકલી હતો, રમેકડું હતું લ્યા.
તો પછી તારી મુએ તમને કહું, વાપરી લે મારી વાત. આ ધણી હુઈ જતો અને કૂતરું મેલ્યું તું ને, અમે અમે મેલ્યું તું બરાબર. તે હું તો સમજીને મોસમથી ભય પડ્યો તો ને આરો ધણી જઈને ધોબે ધોબે આપતો તો તમને કહું હું તારી પછી
એ આબરૂ કાઢે લ્યા.
એ પેલો કૂતરાનો અવાજ કાઢજે.
કાઢો પેલો ગોદરવાળા ભાઈએ કાઢ્યો
હા ખરેખર અરે એમને કાઢકી એક વખત એમ.
ના કે તું પછી આવી જાઓ.
આજે
બસ.
અભો છે મને લાગે હો. અરે અવાજ કાઢનારો અભો છે એમ.
હા, હવે કૂતરાનો અવાજ ના નીકળે હવે તો જીતી છે ને ગર્જ ના થાય, આવો અવાજ નીકળે એમ બરાબર. તારી પછી
ખરેખર કૂતરો વાને ઊંઘમાંથી ઉઠ્યો નહીં એટલે ખાલી કૂતરાની શકલ જોઈને ડાબડી મૂઠો બધા ભમાવાની વાત કરે છે. બે વખત ભમીને ઊંધો પડ્યો તો.
હવે સાચું કહું, એનું વિડીયો તમે આખું તો જોયું છે, એમાં કોઈ મળદ સાબિત નતો થયો બરાબર. બધા બિયાણા હતા. હે વિડીયો ચાલુ થયું એવા આડા બિયાણા, પછી મો બિયાણો, પછી અરી બિયાણો, બરાબર, ભૂપતજી બિયાણા, બાસ્કુ બિયાણો, બધા બિયાણા હતા. કોઈ મળદ સાબિત નતો થયો, એટલે કોઈ બોલવાનું આવતું નહીં.
એટલે કાંઠામાં કાંઠા ગણા ને આપણા ગામમાં તો આપણે બે જણા જ છે, બીજા બધા મગ.
હે એ તો એ તો ખરું. હા, એ તો બીજા બધા માયક આંગલી એમ.
હા હા આ આ હરી આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
હા, ઓહો
બાકી હરી ચડ્ડી પહેરતો ને, ચડ્ડી ગળાની શોખીન ચડ્ડી પહેરતો ને તાણી તો કાકો મારી જોડે આવે, મને કે વાઘા આ હરી તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવાય તો અડધી ચોકલેટ હું એને.
ઓહો,
ખવાર તો અડધી ચોકલેટ હું ખાતો અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
તેડીને તેડીને ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને ક્યાં પાછો જવો.
અરે
અને મારે એક બીજી વાત પૂછવી છે વાઘુજી, કે તમે મને ચડતા મને ચડ્ડી પહેરતી જોયો બરાબર, તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
ફસાણો ફસાણો
હાલ સાઠ વર્ષ, સાઠ વર્ષ.
હે, મારા કાકુ કેટલા વર્ષના હતા?
હવે તારો કાકો તો હવે જવા દે ને.
એટલે નહીં,
હવે
આલે હવે અઠાવન તો મારે થયા છે.
ટૂંકમાં ટૂંકમાં આરો સાઠ વર્ષનો છે અને આરો અઠાવન વર્ષનો છે, બરાબર? તે શું ધૂળ સેવા કરી લે? હે, વાતો કરી છે તે.
હવે આપણી મોટા આપણે નાના હતા ને તાણી યાર નેન ચકડું જતું તને કહું.
આજે તાર તું નાનું જ હતું તાણી
અલ્યા તું એ વળી કોઈ નહીં હો વરનો થઈ ગયો છે કોઈથી તાણી.
હવે વાપરો મારી વાત, આપણા ગામમાં ગયડામાં ગયડું ગણો તો અડું છે. ઓવે પાચીરેલું પગલું.
પાછી મેલજો ગુજામ પાછા
ચા ચા પી લેજો, ચા આપણે હરીફાની ચા.
નહીં જોતા તમે તાર ચા પી લેજો એમ. હમ હે
અને હે ફૂમતાઈ, પેલો નકલી હરી ઉભો કર્યો હોય તો નકલી હરી
હે હા, એ નકલી હરી ચો નકલી હરી. આપણે હવે બે ચાર પૂતળા સપાવવાની જરૂર છે નહીં? હે,
આપણે ના સપો લે.
કેમ?
આપણે તો શકલ જોઈને છે ને કૂતરાય ભાઈ. અને બીજું ખબર છે, બીજો હેડે જતો હોય ને તો યાર વિચારે કે આ હોય ને ફરી ગયેલા મોટાથી નોઈન તો લગાયા હોય.
હે, સાચી વાત છે.
હા, એના કરતા હરી છે ને બરોબર છે, પેલી બાજુ ચોક વાટે જ ઉભો છે.
એટલે જો ઘણું બધું બોલી ગયા આપણે, પણ એક વાતનો જવાબ આલો કે હરીફાની ચા અમે ચાલુ કરી, બરાબર? સપોર્ટ તો તમે કરો જ છો, બરાબર? એટલે હું એમ જ કહું છું કે આમાંથી જે બાકી હોય એ હરીફાની ચા લઈ જવાની છે, બરાબર? અને તો તમને ખબર છે કે આમાંથી જે નફો આવે ને એ અમે બધો છે ને વૃદ્ધાશ્રમમાં વાપરવાના છે, બરાબર? અને એ ટૂંક જ સમયમાં આનું વિડીયો આવી જાય, વૃદ્ધાશ્રમ બનતું ટૂંક જ સમયમાં વિડીયો આવી જાય, બરાબર? તો બોલો, સપોર્ટ કરશો? હા હા, મારા વાઘ, હા મારા વાઘ, હા, બરાબર. એટલે ટૂંકમાં વધારે નહીં કહેતો, પણ એ
એટલે વધારે કહેવાય નહીં. તને કહું, આપણે પ્રમોશન નહીં કરતા હરીબાના ચાનું, એટલું તો આપણા ચાહકો પ્રમોશન કરે છે.
હા ખબર છે, ડાયો ના થાય.
હા, ડાબડી મુઠા.
ઓવે
આપણે ઇન્સ્ટાગ્રામ ખોલો ને તો ખરેખર ગમે તે ગમે તે વડીલોને એક જ રાય, પીવો હરીબાની ચાય.
હા હા,
ખરેખર અમે જેટલું વિડીયોમાં પ્રમોશન નહીં કરતા એટલા તો આ વિફરેલા વાઘ પ્રમોશન કરે છે. એટલે અમારે તો એ પ્રમોશન કરવાની જરૂર જ નહીં, અમારા ચાહકો બેઠા છે પ્રમોશન કરવા માટે.
હરીફાના હે બાપુજી, હરીફા વિશે વડીલોએ રાય આલી હતી આપણે બે જણા વિશે ચમ કોઈ વડીલોએ રાહત નહીં આલી?
હા હા, આપણા વિશે કદાચ કઈ રાય આલી હોત ને તો એવી જ આલોત કે આખા ગામની એક જ રાય, ઓયની ના લેતા કોઈ રાય.
શું કેવું? આથી નાથી આવું ના કરાય મૂર્ખા. હવે સમય ઘણો થઈ ગયો છે એટલે રામાપીરનું ગીત ગઈ પછી હું અહીંથી જતા રહો.
ભાઈ બોલી કાઢો ફૂમતાઈ આપણે બોલ.
હા, અમારા ભાઈની ફરમાઈશ છે કે પાટણમાં વાગે ડંકો અને ઓબા હોટલે આયો બંકો. ઈકો વાળા ભાઈ ચારે ચાર ટાયર આપણે એલાઇનમેન્ટ કરી દો અને ઈકો ખોલી દો, બરાબર? રીધવાળા ભાઈઓ તૈયાર થઈ જાજો ઘડીક વાર. અને આપણે એક ભાઈનું પાકીટ ખોલવાનું છે અને એમાં સત્તરસો રૂપિયા છે. ભાઈનું કેવું એમ છે કે પૈસા મોય હોય નહીં એ લઈ લેજો, પણ પાકીટ આલી દેજો, કારણ કે મોય જરૂરી ડોક્યુમેન્ટ છે એટલે. અને એક ભાઈના દસ હજાર રૂપિયા સ્ટોલેથી ખોવાના છે, તો જેને જડે એ આપી જાજો એમ. આપણા ઉત્તર ગુજરાતના.